તો પહેલાં તો બધા મિત્રોને જય બાબારી. તો આજથી આપણે પાછા વ્લોગ ચાલુ કર્યા બનાવવાના ને આજે આપણે જવાનું હે ભડથ રામેશ્વર મહાદેવની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય એમાં આપણે જવાના આજ. તો આજે યાત્રા હે, તો બન્યા રહેજો વ્લોગની એન્ડ સુધી. તો આપણે બતાવશું ભડથ લાઈવ રામેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, બરોબર હે? તો બન્યા રહેજો વ્લોગની એન્ડ સુધી.
એની પાડવા વાળા હજાર ને પશો તારવા વાળી તું એક રે, માડી તારવા વાળી તું એક. માડી મારી ખબરું લેજે.